નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Pmshri પ્રાથમિક કન્યા શાળાની પોતાની ન્યૂઝ ચેનલ સ્કૂલ ન્યૂઝ. હું છું સ્કૂલ રિપોર્ટર નમ્રતા, કેમેરામેન રીચા સાથે. આજે આપણે આવી ગયા છે બીએડ ભવનમાં, જ્યાં એજ્યુકેશનલ ઇનોવેશન ફેરની ઉજવણી થઈ રહી છે. આપ શ્રી આપણો પરિચય અમને આપશો?
એસ ઝેડ ઉમરાળિયા, સચિવ શ્રી જીસીઆર.
આજના ઇનોવેશન ફેરમાં આપ શ્રી અહીંયા ઘણી બધી કૃતિ નિહાળી, તે કૃતિ વિશે થોડી જાણકારી અમને આપશો?
આમ તો તમામ ગુરુજીઓનું બહુ ખૂબ સરસ કામ હતું, પણ મને આપણા બાળકો આવ્યા છે ને, જે જે કૃતિઓમાં, એ બધું પસંદ પડે છે. ઇનોવેટિવ કામથી બાળકોને વધુ વધુ શીખે. શ્રી દ્વારકાધીશને પ્રાર્થના. થોડો બી ગયો છું હું આ એન્કર બેન દીકરીને પાડીને છે ને, કારણ કે એન્કર મોટા હોય ને તો આમ થોડું સરસ બોલી શકાય, પણ જ્યારે નાનું એન્કર હોય આપણાથી ઉંમરમાં, ત્યારે આમ થોડું આમ શીખશું, અમે શીખશું બેટા. ભલે ને 90% વાળું નથી આવ્યું, ખુશ છું એમ, કારણ કે શીખશું બેટા.
ખૂબ સારા પરિચય સાથે આપણને તેમણે સમજાવ્યું. અહીંયા જે એજ્યુકેશન ઇનોવેશન ફેરમાં તેઓએ જે જે જોયું તેના વિશે આપણને થોડી ઘણી તેઓએ માહિતી આપી. આપણે આવી ગયા છીએ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન કઠલાલ આયોજિત જિલ્લા કક્ષાનો 11મો એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલ, કે જ્યાં 60 કૃતિઓની સાથે ઘણા બધા ઇનોવેટિવ શિક્ષકો હાજર છે. ત્યાં આપણે આવી ગયા છીએ એક એવા મહાનુભાવો પાસેથી કે જેમનો પરિચય આપણે આપ તેમની પાસેથી જ મેળવીશું.
જી નમસ્કાર, નામ જસવંત ગોસ્વામી, જિલ્લા શિક્ષણ તાલીમ ભવન કઠલાલ લેક્ચરર.
આજે જિલ્લા શિક્ષણ અહીંયા આગળ જે એજ્યુકેશનલ ઇનોવેશન ફેર રાખેલો છે તેના વિશેની થોડી માહિતી આપ શ્રી અમને આપશો?
નમસ્કાર, આજે ઇનોવેશન એજ્યુકેશન ફેસ્ટિવલમાં 60 શિક્ષક મિત્રોએ એમના પ્રદર્શનમાં કૃતિ રજૂ કરેલ છે. 60એ 60 પ્રયોગો પોતાના સ્કૂલ લેવલે છેલ્લા એકાદ વર્ષમાં કામ કરીને એના ઇનોવેટિવ પરિણામ સાથે અહીંયા રજૂ કરવામાં આવેલ છે અને જેના કારણે બધા જ બાળકો અને શાળાને લાભ થાય એ હેતુથી અહીંયા પ્રદર્શન છે અને જોવા આવનાર શિક્ષકો જોઈને જાય તો એનો વધુ બહોળો પ્રચાર અને પ્રસાર થાય એવો હેતુ રહેલો છે.
આપશ્રીએ તો હવે ઘણા બધા ફેર જોયા હશે, એમાંથી આ વખતનો ફેર આપને કેવો લાગ્યો તે જણાવશો?
આ 11મો ઇનોવેશન ફેસ્ટિવલ છે. પ્રથમથી લઈને અત્યાર સુધી ઘણા બધા ઇનોવેશનમાં સુધારા થતા આવ્યા છે, નવા નવા ઇનોવેશન થતા રહે છે અને નવા નવા શિક્ષકો જોડાતા રહે છે. આ અમારો એક અનુભવ છે અને ઉત્સાહથી શિક્ષકો વધુ જોડાતા થયા છે. એ ઇનોવેશન ફેસ્ટિવલનું ગુણવત્તા છે.
ખૂબ સારા એવા અનુભવ સાથે આપ શ્રી અમારી ચેનલમાં અમને અભિપ્રાય આપ્યો તે બદલ આપ શ્રીનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક ફરી ફરી પ્રસંગ સાથે ફરી આપ સૌને અમે મળીશું. આભાર.